એક કાબર અને કાગડો એક હતી કાબર અને એક હતો કાગડો બંને વચ્ચે દોસ્તી થઈ કાબર બિચારી ભલી અને બોળી હતી પણ કાગડો હતો આળસુ અને ઢોંગી કાબરે કાગડાને કહ્યું કાગડાભાઈ કાગડાભાઈ ચાલો આપણે ખેતર ખેડીએ દાણા સારા થાય તો આખું વરસ ચણવા જવું ન પડે અને નિરાંતે ખાઈએ કાગડો કહે બહુ સારો ચાલો પછી કાબર અને કાગડો પોતાની ચાંચોથી ખેતર ખેડવા લાગ્યા થોડી વાર થઈ ત્યાંગ કાગડાની ચાંચ માંગી એટલે કાગડો લુહારને ત્યાં તે ઘડાવવા ગયો જતાં જતાં કાબરને કહેતો ગયો કાબરભાઈ તમે ખેતર ખાઓ હું હમણાં ચાંચ ઘડાવીને આવું કાબર કહે ઠીક પછી કાબરે તો આખું ખેતર ખેડી નાખ્યું પણ કાગડાભાઈનો પત્તો ન લાગે એ તો પાછા આવ્યા જ નહીં કાગડાભાઈની દાનત ખોટી હતી એટલે ચાંચ તો ઘડાવી પણ કામ કરવાની આળસે ઝાડ પર બેઠા બેઠા લુહાર સાથે ગપ્પા મારવા લાગ્યા કાબર તો કાગડાની રાહ જોઈ થાકી ગઈ એટલે કાગડાને બોલાવવા ગઈ જઈને કાગડાને કહે કાગડાભાઈ કાગડાભાઈ સાલો નો ખેતર તો ખેડાઈ ગયું હવે આપણે વાવીએ કાગડો કહે ઠાગાઠેયા કરું છું ચાંચુડી ઘડાવું છું જાઓ કાબરબાઈ આવું છું કાબર પાછી ગઈ અને એને તો વાવવાનું કામ શરૂ કર્યું કાબરે રૂપાળો બાજરો વાવ્યો થોડા દિવસમાં એ એવો તો સુંદર ઊગી નીકળ્યો કે બસા એટલામાં નીંદવાનો વખત થયો વળી કાબરબાઈ કાગડાને બોલાવવા ગઈ જઈને કાગડાને કહે કાગડાભાઈ કાગડાભાઈ ચાલો ચાલો બાજરો બહુ સારો ઉગ્યો છે હવે જલ્દી નીંદવું જોઈએ નહીં મોલને નુકસાન થશે આળસુ કાગડાએ ઝાડ ઉપરથી કહ્યું બે જે ઠાગાઠિયા કરું છું ચાંચુડી ઘડાવું છું જા કાબરબાઈ આવું છું કાબર તો પાછી ગઈ અને એકલીએ ખેતર આખું નીંદી નાખ્યું વખત જતાં કાપણીનો સમય આવ્યો એટલે કાબર વળી કાગડાભાઈને બોલાવવા ગઈ જઈને કાગડાને કહે કાગડાભાઈ હવે તો ચાલો કાપણીનો વખત થયો છે મોડું કાપશું તો નુકસાન થશે લુદ્છા કાગડાએ કહ્યું ઠાગાઠ્યા કરું છું ચાંદચુડી ઘડાવું છું જાઓ કાબરબાઈ આવું છું કાબરબાઈ તો નિરાશ થઈ પાછી ગઈ અને ખીજાઈને એકલીએ આખા ખેતરની કાપણી કરી નાખી પછી તો કાબરે બાજરીના બાજરો કાઢ્યો અને એક કોર બાજરાનો એક ઢગલો કર્યો અને બીજી કોર એક મોટો પરિધોનો ઢગલો કર્યો અને એ ઢગ પર થોડોક પાતળો થર પાથરી દીધો જેથી ઢગલો બાજરાના ઢગલા જેવો જ દેખાય પછી તે કાગડાને બોલાવવા ગઈ જઈને કહે કાગડા ભાઈ હવે તો ચાલશો નહીં બાજરાના બે ઢગલા તૈયાર કર્યા છે તમને ગમે તે ભાવ તમે રાખજો વગર મહેનતે બાજરાનો ભાગ મળશે એ જાણી કાગડાભાઈ તો ફૂલાઈ ગયા તેણે કાબરને કહ્યું ચાલો બહેન તૈયાર જ છું હવે મારી ચાન્સ ઘડાઈને બરાબર થઈ ગઈ છે કાબર મનમાન ને મનમાંગ બોલી તમારી ખોટી દાનતના ફળ હવે બરાબર ચાખશો કાગડાભાઈ પછી કાગડો અને કાબર ખેતરે આવ્યા કાબર કહે ભાઈ તમને ગમે તે ઢગલો તમારો કાગડાભાઈ તો મોટો ઢગલો લેવાને માટે ટૂંસાવાળા ઢગલા ઉપર જઈને બેઠા પણ જ્યાંગ બેસવા જાય ત્યાંગ ભાઈ સાહેબના પગ ડૂંસામમાંગ ખૂમતી ગયા અને આંખમાંગ કાનમાં ને મોઢામાંગ બધે ટૂંસાંગ ભરાઈ ગયા અને કાગડાભાઈ મરણ પામ્યા પછી કાબરબાઈ બધો બાજરો ઘેર લઈ ગઈ અને ખાધુમ પીધું ને મોજ કરી